ભારતીય કોસ્ટગાર્ડે ગુજરાત એટીએસ સાથે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરીને ૧૮૦૦ કરોડ રૂપિયાની કિંમતનો 300 કિલોથી વધુ માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કર્યો હતો. ભારતીય કોસ્ટગાર્ડે ગુજરાત એટીએસ સાથે સંયુક્ત રીતે સમુદ્રમાં ગુપ્ત માહિતી આધારિત નાર્કોટિક્સ વિરોધી ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં આશરે ૧૮૦૦ કરોડ રૂપિયાની કિંમતનો 300 કિલોથી વધુ માદક દ્રવ્યો જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઓપરેશન આંતર એજન્સી સંકલનનું એક ઉત્તમ ઉદાહરણ હતું, જેમાં ગુજરાત એટીએસ તરફથી મળેલા પુષ્ટિના આધારે ઉત્તર મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત વિસ્તારમાં બહુમિશન તૈનાતી પર રહેલા કોસ્ટગાર્ડ પ્રદેશ પશ્ચિમના એક આઈસીજી જહાજે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમા રેખાની નજીક ટ્રાન્સશિપમેન્ટના પ્રયાસને હાથ ધરાય તે પહેલા જ તેને ડાયવર્ટ કર્યો અને અટકાવ્યો, જેના કારણે આ સફળ ઓપરેશન થયું હતું. એટીએસના વિશ્વસનીય આંતરરાષ્ટ્રીય ઇનપુટના આધારે આઈસીજી જહાજ રાતના અંધારા છતાં એક શંકાસ્પદ બોટને ઓળખી કાઢી. આઈસીજી જહાજ નજીક આવી રહ્યું હોવાનું જાણતા શંકાસ્પદ બોટે આઈએમબીએલ તરફ ભાગવાનું શરૂ કરતા પહેલા તેનો માદક દ્રવ્યોનો જથ્થો દરિયામાં ફેંકી દીધો હતો. સતર્ક આઈસીજી જહાજે શંકાસ્પદ બોટનો પીછો શરૂ કરતી વખતે જપ્ત કરાયેલા માલને શોધવા માટે તાત્કાલિક તેની દરિયાઈ બોટને તૈનાત કરી. આ દરમિયાન દરિયાઈ બોટમાં આઈસીજી ટીમે રાત્રિના મુશ્કેલ વાતાવરણમાં સંપૂર્ણ શોધખોળ કર્યા પછી દરિયામાં ફેંકવામાં આવેલા મોટા પ્રમાણમાં માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કર્યો હતો. હાલ જપ્ત કરાયેલ માદક દ્રવ્યોને આઈસીજી જહાજ દ્વારા વધુ તપાસ માટે પોરબંદર લાવવામાં આવ્યા છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.